હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો, આજે સવારે બ્લોગ મૂક્યો નહીં, બહાર ગયા હતા. તો આજે હોજનો બ્લોગ. આજના બ્લોગમાં કે ભેંસોને અમે કઈ રીતનું ખોણ મૂકીએ છીએ, ખોણમાં શું શું મૂકીએ છીએ એ વિડીયો બતાવવામાં આવશે. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. તો ચલો સ્ટાર્ટ કરતે હૈ. કરીએ છીએ કે ભેંસોનો ખોણ શું મૂકીએ છીએ અમે. તો પહેલા નંબરમાં તો જુઓ, મકાઈ ભેડો બતાવજો ભાઈ, ઉપર લાય, ઉપર લાય, એ રિઝલ્ટ કપાય.
મુક્કી ભૈરો, મુક્કી મુક્કી ભૈરો.
તો આ છે દોસ્તો મકાઈ ભેડો. આની અંદર મકાઈ ભેળેલી હોય, પછી બધું અલગ અલગ આવે છે. મકાઈ પાપડી કહેવાય, મકાઈ પાપડી. બીજા નંબરમાં ખોણ મૂકીએ છીએ સાગરદાણ. અમારે અહીંયા મહેસાણા સાગર ડેરી, તો સાગરદાણ. તો સાગરદાણ પણ તમને બતાવીએ. થોડું સાગરદાણ લેતા, સાગરદાણ પણ બતાવીએ. તો દોસ્તો, આપણા ચેનલના 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો જોઈ લો આ સાગરદાણ, આ સાગરદાણ, જવ, પછી મકાઈ પાપડી અને દૂર બધું મિક્સ કરી અને ભેંસોને ખોણ મૂકીએ છીએ. ભેંસો દોવાનું ચાલુ છે. તો જુઓ, આ બાજુ વરસાદ આવવાની તૈયારી છે, ફૂલ વાતાવરણ છે.
વાતાવરણ
જોઈ લો, આ ખૂણાથી આવે એવો વરસાદ, અંધારેલું જ છે, વરસાદ આવવાની તૈયારીમાં છે. ભેંસો દોવાનું ચાલુ છે. અવળ હવળ વરસાદ બહુ પડ્યો એટલે ગારો વધારે થયો, કીચડ વધારે થઈ ગયો. જુઓ, 4-5 દાડા એક ધારે રોજ હોજી વરસાદ આવે, ડેલી હોજી વરસાદ આવી જ જવાનો. બોધેલું છે વરસાદ કે હોજ પડે એટલે વરસાદને તૈયારી.
કાળી ફર.
આજ આવ્યો નહીં પણ આજ આવશે. જુઓ, એ હોમમાં અંધારેલું હ.
છોડ દે બેટા, એટલે છોડ દે.
આ વાતાવરણ જુઓ, હાલે અંધારેલું છે જ, વરસાદ 100% આવશે આજ. હવે ગાયનો વારો દોવાનો.
તાબા નહીં જવું,
કોણ ખાવું?
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
તાબા નહીં છે ને, તાબા તાબા તાબા
લે બેટા, આય બેટા, બેટા આવતી રે.
ભટોડી ભટોડી.
તાબા તાબા તાબા.
હવે કોણ ખાવા દા હો?
ગાયન પણ ખોણ મૂકીએ છીએ આપણે.
કોણ
હે
જઈ લે, જઈ લે.
રોઠું ભૂઈ તો નાખી ઉપર મેલ કે ગારા વાળું ખા ભાઈ. પછી ગંગા લાવીએ તો પેલી દોરી.
કોણ બનાવે તો?
તો દોસ્તો, આજના વિડીયોમાં તમને જણાવતો ખૂબ જ આનંદ થાય છે કે આપણી ચેનલના હોકે મતલબ 1 લાખ યુટ્યુબ ફેમિલી આપણી થઈ જઈ છે.
ના હાલ નહીં. હા ખા.
Thank you so much, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો અને 1 લાખ સબસ્ક્રાઈબર આપણી ચેનલમાં પૂરા થયા. અને આ યુટ્યુબર જ છે, શોર્ટ ક્રિએટર. જો ગાય દોવાનું ચાલુ.
લાઈ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
આનું લે.
તો દોસ્તો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, અમને સપોર્ટ કરજો. આવી રીતે રોજ નવા નવા બ્લોગ
નેરી જા કોટિયું નેરી જા.
બનાવીએ છીએ અને અમને સપોર્ટ કરતા રહેજો. ખોણમાં બતાવ્યું તમને કે મકાઈ પાપડી અને સાગરદોણ
તાર પપ્પા બાઈક લઈને આવ્યો છે લુગડો લઈ ઘેરથી.
મૂકીએ છીએ.
જાઉં.
ગાય દોવાનું ચાલુ. અને ખેતરમાં જુઓ, ગારો તો બહુ જબરજસ્ત ગારો થઈ ગયો.
પપ્પા, બાઈક કેટલા લાયા?
આ પડ્યું હોય બાઈક પડી જા.
જતા મમ્મી.
હો, ગાડી પેલો કે પેલા કહે છે ગાડી અંદર લાવવાની આવે બી નહીં, ફસાઈ જા. તો ચેનલ ઉપર દોસ્તો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, અમને સપોર્ટ કરજો. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે. ફરી એકવાર કે આપણી ચેનલને હો કે એટલે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમારા બધાનો ખૂબ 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 આભાર. કાલે સવારે
ઈ તો બરોબર છે અને.
હા મિલિયને ને મિલિયને તો બધા પહોંચાડી દે. જે જોવાય સબસ્ક્રાઈબ કરજો એટલે અમે મિલિયને પહોંચી જાઉં. Thank you so much. કાલે સવારે નવા બ્લોગમાં નવેસરથી મળીશું નવું લઈને કોક. Thank you. જય માતાજી.